bapasitaram ગૌ શાળા રૈયાધાર દમમાસીની ગૌ શાળા આપ જોઈ રહ્યા છો. અને અહીંયા આજે આપણે સંક્રાંત નિમિત્તે આપણે લીલું નાખવા આજે આવી ગયા છીએ. તો અહીંયા જરૂરિયાત છે તો અહીંયા નાખવા આવજો દમમાસીને ન્યા જેને નાખવો. ને આપણે આજે હરખથી અને આજે આવ્યા છીએ લીલું નાખવા માટે, તો આપણે નાખવાનું છે. થોડાક આમ આવવા દો, અંદર આવવા દો. તો વીડિયો ફેમસ થવા માટે નથી, પણ કોઈ પણ આવી જરૂરિયાતમંદ ગૌ શાળા હોય ને ત્યાં જાજો, ભગવાને તમને દીધું હોય તો. આ ramdev dhun mandal આજે ગૌશાળાએ લીલું નાખવા માટે પાછા ફરીથી આવી ગયા છીએ. મન મૂકી અને ગાય માતાને ભગવાને દીધું હોય તો દેવાનું છે. આવા સેવાના કાર્ય કરજો, પરમાર્થના કાર્ય કરજો, એ ભેરું આવશે. બાકી તો કાંઈ ભેરું આવવાનું છે નહીં. ગૌ સેવા, માનવ સેવા, એ પ્રભુ સેવા. હે હર હર મહાદેવ હર. હાય. ગૌ છે. હા, થોડી હાલો, થોડી જ નાખું અને રાડા કરો આઘા. હા, થોડી અને બાધોમાં બાધોમાં ગાય માતાજી બાધોમાં.
ગાય માતાજી ભાગોમાં એ આ, કારણ કે કાનુડાને ગાય વાલી હશે, મને ગાય વાલી છે. હે, મને વાલી ગાયું તો બહુ જ. મારે મકાન નાના પડે, નકર તો હું ઘરની લઈ લઉં એકાદ. અત્યારે મારી માવડિયું ગૌ માતાયું અત્યારે ભોજન કરી રહ્યું છે, બહુ આનંદ આવે છે. કાળી ગોરી ગૌરી આપ જોઈ રહ્યા છો. હજી નાખવાનું છે ઘણું.